આ ગાયો કેટલા ઊંડામાં તરતી તરતી આવે દેખો, છેક તઈથી પેલી ધેડેથી. બરોડાથી આશરે બોણું પંચાણું કિલોમીટરની અંતર આવેલું છે આ. અમારે આ નોની બચ્ચી આવી. લે લે બેટા, હા પેન્સિલ છે.
আমার না পেন্সিল উল্টে আমি তো বলবে না তো
હું પેન્સિલ લાવી છું, હું પેન્સિલ લાવી છું પણ
ભણો લાવ. હવે બેટા અહીંયા આવતા રહો બધા. હા પણ બોલ, પણ મારે પેન્સિલ આલવાની છે. બધા ભણવા જો ને, જે જે ભણવા જાય બધા અહીંયા આવો.
પેન્સિલ.
અને પાછળ પેલા દેખાય કિંજલ નહીં આવે, એ આવે છે અહીંયા. થોડોક ફોટોગ્રાફી કરી નાખીએ અમે. મસ્ત એવું લોકેશન છે ત્યાં. નમસ્કાર મિત્રો, હું છું Vk baria ફ્રોમ દેખો ભાઈ. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ કિંજલ બેબીનો આજે બર્થડે છે અને બર્થડે પર લીન જવા નીકળ્યો છું ફરવા માટે. કઈ જગ્યાએ? હે બોલતે તાર મોડે. Rajpipla આવી પક્યા છે. આ પાછળ નિલેશ છે અને તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે રાજપીપળાની ડુંગરીઓ દેખવાની છે. શું કેવું કિંજલ? ચાલો તો
થોડો તડકો છે નહીં?
અમે થોડા થોડા ડુંગરા દેખાય છે, થઈ જ જવાનું છે. રોડ બોર્ડ આવા ટોપા ટોપ છે રાજપીપળાના, હારા એવા છે જોરદાર.
મસ્ત. થોડો વરસાદ પડી જાય તો સારું લાગે.
હા, પણ અહીંથી તડકો તો ઉનાળાનો કાઢ્યો છે. આ બાજુ આ ઢગલો એવી વેફરો બને છે, Live wafer.
લાઈવ વેફર.
વળતી વેળાએ ઓટો મારી જશું આપણે.
Rajpipla.
Rajpipla એક કિલોમીટર, એક કિલોમીટર Rajpipla અને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકત્રીસ કિલોમીટર અહીંથી.
અહીંયા કેળા બહુ બધા છે, કેળાની ખેતી બહુ છે.
અરે વાવ કિંજો, છે આમ આપણે જેવા ડુંગરા.
અસમ કોઈ નવાઈ લાગે ને, પણ મને તો લાગે.
કોઈ નવાઈ નથી લાગતું મને. આપણે ડુંગરીઓ છે એવા ડુંગરા છે અહીં બી.
ના ના, થોડા મોટા છે.
કિંજુને જરીક નવાઈ લાગે, બાકી મને તો હરકું હરકું લાગે. મારો ઢોબાળાનો ડુંગરો ને પુવાળાનો ડુંગરો ને સામેવાળો રેંગુણીઓ ને એવા જ બધા દેખાય અહીં.
એવા નહીં. હા વિકી, અલગ છે.
ટર્ન રાઈટ, આવી ગયા બહુ નજીક બોડેલી.
કેટલી ઠંડક છે, વરસાદ પડવાનો છે.
વાવ,
વાવ, આ તો મને એવું લાગે કે માઉન્ટ આબુ પહોંચી ગયા છે, પણ માઉન્ટ આબુ નથી, આ
આ છે
રાજપીપળાનું છે.
અરે વાહ, આ તો કેવી મસ્તની જગ્યા છે. નથી આવવાનું છે પણ અંદર મસ્ત છે કહેવાનું.
અહીં બી Mandan ગામડું જ છે, ગામડામાં રહીને જ જવાનું છે ને કિંજુ?
હમ.
ઘરો છે આજુબાજુ. હા, ચલો આવી ગયા છે અમે માંડણમાં. વ્યૂ એટલો જોરદાર છે કે વાત રવા દો,
બપોરનો ટાઈમ તો પણ કેટલું ઠંડક છે જો.
જબરજસ્ત મસ્ત. એવા બધે ગાયો અને એવું બધું ચરે છે અને પાણી ભરાયેલું છે અને બધા ફોટોગ્રાફી કરવા વાળા ફોટોગ્રાફી કરે છે. બરોડાથી આશરે બોણું પંચાણું કિલોમીટરની અંતર આવેલું છે આ. અને અમે બે કલાકની ડ્રાઇવિંગ કરીને પહોંચી ગયા Mandan. તો મિત્રો આવી ગયા છે અમે Mandan મેં. અને આ માંડણની મેં આ તળાવ દેખો તમે, કુદરતી સૌંદર્યથી ભરપૂર એવું, ચારે મેં ડુંગરા અને તળાવ છે જોરદાર. અને બધા પર્યટકો બી આવે છે, બધા બરોડા ને સુરત ને ભરૂચ ને બધા અલગ અલગ ગુજરાતના ગુજરાત રાજ્યના કોઈ બી છેડેથી. દેખો આ વ્યૂ એટલો જોરદાર છે કે વાત રહો તો તમે. આજે આવ્યો છું ગુરુ શુક્રવારે, છતાં બી એટલી પબ્લિક છે. મને લાગે રવિવાર રવિ શનિ વધારે છે. દેખો આ બાજુ આ ઝૂંપડા કર્યા છે, એમાં બધું ચા પાણી અને નાસ્તો અને એવું બધું મળે. ગાડીઓ પાર્ક કરેલી છે, અહીંયા ફોટોગ્રાફી કરે છે આ લોકો. દેખો આ આ ઉપર બી ઝૂંપડીઓ છે, પણ આ પાણી ભરાઈ ગયું છે વરસાદના કારણે. અને આ બાજુ ડુંગરોની હારમાળા છે. હા હા, અને આ એટલા મસ્ત ઘરો છે જોરદાર કે ડુંગરની ભીતની મય જાણે ભગવાનના કુદરતના ખોળે સૂતા હોય એમ. આ એક બ્લુ કલરના પતરાવાળું તો છે મસ્ત એવું જગ્યાએ લોકેશન જબરજસ્ત. તમે દેખો ખાલી એનું લોકેશન. આ હા, આ બીજી ગાડીઓ અહીંયા ઊભી છે, આ ફોટોગ્રાફી કરે છે. આ અમારે કિંજુ અને નીલેશ આવે છે. આપણી ગાડી અહીંયા મૂકી છે, પછી જવાનો છું અહીં થતો ને આટલે અહીં સુધી જવાનો છું. અને અહીં આગળ જવાય એવું છે નહીં, અહીં બધું પાણી ભરાઈ ગયેલું છે. એટલે આવો કંઈક વ્યૂ છે, તમે જોઈ શકો. આપણા બરોડાથી હાવ નજીક છે, હાવ નજીક એટલે કે બાણું પંચાણું કિલોમીટરના અંતરે છે. અને કિંજુ આવે છે, એની બસ ફોટોગ્રાફી કરીએ, ફરીએ. અને આજે તડકો એટલો બધો છે કે વાત નહીં કરવાની, પણ બરોડામાં તો ભારે તડકો લાગતેલો અને અહીં આવ્યા ત્યાં આ બધું તળાવના પાણીના કારણે, જંગલોના કારણે એકદમ ઠંડુ આઈસ કુલ થઈ ગયું છે, જબરજસ્ત. ઓ વાવ કિંજુ, અહીંયા બી કેવું હતું લોકેશન ની જોરદાર.
જોરદાર બાકી.
હા, અહીંયા આપણી આ ગાડીઓ પાર્ક છે અને મેં તમને વ્યૂ બતાવેલો આ ગાડી પેલી વ્હાઇટ વાળીથી પેલી બાજુનો. ઓલરેડી આ એકચ્યુઅલમાં ઓરિજિનલ વ્યૂ છે. આ દેખો તમે, આ ઓરિજિનલ વ્યૂ છે મિત્રો. વાહ, આ ડુંગરોની હારમાળા છે આખી, નાના નાના ટાપુ જેવું બન્યું છે બધું. આ કેળાની વેફર, મકાઈની ભેલ, સાદી ભેલ ને બધું ખીચું ને બીચું મળી જાય છે, પાપડીનો લોટ. શું કેવું માસી? હા હા, દેખો માસી બેઠા જ છે મિત્રો. છેક સુધી ગાડી આવી જાય છે. દેખો અહીંયા સુધી આ ગાડી કેક ભાઈ બંધે ઘાલ દીધી, બાકી અહીં ઉપરથી આ સુધી અહીં સુધી પાર કરી દીધી. પેલી આપણી બ્લુ કલરની બોલે નો આ નીલી ગાડી બધી. અને આ બધી મસ્ત નાની બચ્ચીની ફોટોગ્રાફી કરે છે આ લોકો, જોરદાર. આ મન પ્રફુલ્લિત થઈ ગયું છે અહીંયા આવીને, એકદમ મસ્ત. હાથમાં કેમેરો છે અને પાછળ પેલા દેખાય કિંજલની આવે, એ આવે છે. અહીંયા થોડોક ફોટોગ્રાફી કરી નાખીએ અમે. મસ્ત એવું લોકેશન છે. ગાયો કેટલા ઊંડામાં તરતી તરતી આવે દેખો, છેક તઈથી પેલી ધેડેથી આ ટાપુ પરથી આ ટાપુ પર આવે, અંજાન ટાપુ પરથી ઇન્સાની ટાપુ પર આવે. ઇધર હમ લોગ ખડે હે સબ. આ બધો તરી તરીને આવે, કોઈના માથા બી નહીં દેખાતા. દેખો હાવ ડૂબી જવાનું એટલું ઊંડું છે. આવતી રહો, આવતી રહો, આવતી રહો, આવતી રહો, આવો welcome. અને કિંજુ આવી રહી છે. કિંજુ ખીચું લેવા બેઠી. કેટલી ડીશ કરાવે કિંજુ? હે
ત્રણ.
નીલો વાતો કરતો ફરે છે.
जो भी જે બી જોવે તે. હા, મસાલો.
માસીએ રેડી કરી દીધું છે.
હે.
મિત્રો આજે હું આવી ગયો છું નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના Mandan ગામમાં અને આજે ખુશખબરી છે, અમારે કિંજુનો બર્થડે છે. અને બીજી ખુશખબરી કે આની માંથી આવવાનો છે ટૂંક સમયમાં. હા, અને કિંજુ કેટલી ખુશ છે અને નીલુ ને નીલુ બધા આવીને બેઠા છે. અને આ લીધું છે ખીચું લીધું છે અને બીજી વેફર ને બેફર બધું છે, ચટાઈ લઈને આવેલા છે અને બેઠા છીએ અને બસ આ વ્યૂની મજા લઈએ છે, નેચરની હાથે, પ્રકૃતિની હાથે મજા કરીએ છે, આનંદ. દેખો પેલો એક ડોગી બી જલસા કરે છે. ખાઓ, મારે ખાવું પડશે તો જરીક ખવડાવો પણ.
ઓસમ.
અસમ. કિંજુ ને નીલુ ને હું ત્રણ જણા અમે આવેલા. કિંજુ, કેવી મજા આવી તને?
બહુ જ મજા આવી.
આ સ્થળ કેવું લાગ્યું?
ઓસમ.
હા, આજુબાજુ ડુંગરા અને પાણી અને બીજે બધા બેટ બની રહ્યા ને કિંજુ? આ એક બેટ, હેલો બેટ, પેલો આ બાજુ વાળો બેટ, એવું. હા, આવા સ્પીકર ને હીકર લઈને ફરવાનું કિંજલને ઘણો ઇન્ટરેસ્ટ. મેગી પણ આવી ગઈ છે અમારે કિંજુ બેબી માટે. આજે તો કિંજુ ખાઈ ખાઈ થાકી જવાની છે રે કિંજુ.
આજે તો મારી બર્થડે છે.
અને આહ્યુથી મય હલ હલ કરે, ખાઈ ખાઈ દે, લાતો માર માર કરે. મિત્રો, માંડણની મજા એકવાર માણવા જેવી છે. હું કેવું કિંજુ? હે, લાઈફની માં એકવાર તો આવી જવાનું અહીંયા.
સાચી વાત છે. એમાં પછી મેગી.
અને બહુ એટલો મસ્ત વ્યૂ પણ છે અને મજા બી આવે છે, ઠંડા બી ઠંડક બી છે.
ઠંડક છે અત્યારે, થોડો તડકો છે.
બસ આ થોડોક વાદળો આ થોડોક વિખેરાય એટલે
ક્યારનો મસ્ત બનવાનું
તડકો છે, બાકી અહીંયા ઠંડક જ છે. અને ભલે આપણે શું કહેવાય સિટીની એમ ગરમી થાય, પણ અહીં તો જંગલવાળો એરિયા છે અને પાણી છે એટલે એકદમ ઠંડક ઠંડક છે.
અને અહીંયા અને એમાં મેગીની મજા.
મારે કિંજુ મેગીની મજા લે છે મારે કિંજુ નીલ્યોને. આજે બર્થડે છે એની. હો, છોરો નાલજો હો ને ઘેર નોના ના માસી, આજે એની બર્થડે છે. હો,
Thank you.
પછી એને હોદ્યું પણ નાની છોકરીઓ એટલો ઘેર છે એવું કીધું, તો પછી કિંજુ હાથે બસ ભણે છોરીઓ આમ કરીને બોલપેન વાલી. પેન્સિલો છે કે કિંજુ?
પેન્સિલ છે, પેન્સિલ અહીં મળશે છોકરા નાના.
હમ મારે કિંજુનો બર્થડે છે ને કિંજુની આજે ઈચ્છા હતી કે બધાને ગળ્યું મોડું કરાવીએ. શું કેવું કિંજુ? આ કેળા લીધેલા છે ત્યાં આપ્યા અને બીજા અહીં છે. પેલી બોલપેનો લાવ. હા બેટા, અહીંયા આવતા રહો બધા.
મારે તૈયાર પાડો.
હા, પણ બોલપેન મારે પેન્સિલ આલવાની છે.
કેળા આપું છું.
બધા ભણવા જો ને,
ઓય ઓય ઓય, મજાને મજ.
જે જે ભણવા જાય બધા અહીંયા આવો.
બોલ પેન જોઈએ. અમે બોલ પેન વાળા છે અમે.
પેન્સિલ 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 વાળા છે વિકી, પેન્સિલ લાવ લાવો, એમાંથી
અમે બોલ પેન પોરજી.
લે
ખોલો.
અમે બોલ પેન, અમે બોલ પેન.
બોલ.
અમે પચાસ બોલ પેન. ઓ વાહ.
કેમ પેન્સિલ પેન્સિલ નહીં વાપરતા?
ના ઓય કેલે ના ભાઈ કેલે ના આપતે.
કેટલા ખુશ થયા દેખો. કેવું કેમ ભણે?
સાતમા.
સાતમા આમ તો.
મેં બી સાતમા માં.
લો છોકરા,
હા,
આ ત્રણ સાતમા સોતામાં.
કેળા
ચોથામાં.
કેળા તૂટી ગયા છે છોકરા.
હા, કશો વાંધો નહીં. હા, દેખો બેટા, ના ત્રણ ત્રણ આપ બધાને.
કે કે ત્રણ ત્રણ આપી દઉં.
ત્રણ ત્રણ.
હા હા,
હા હા
પેલી બેટા લે,
અરે વધારે હદી આલું છું, ટેન્શન બીજે કઈ છે આપણે.
આપું છું, વચ્ચે તો બધાને આપું.
આવતો રહો અહીંયા આવો. મિત્રો આ તો હમણાં મારી ગાડી જરીક ધક્કા સ્ટાર્ટ જેવી થઈ ગયેલી છે, એટલે હું એટલે હું આટલું જ કરી શકું છું ના.
બીજું આપું.
જ્યારે તમારે જો દયા રહી તો એક્સપ્રેસ જેવી થઈ જશે ત્યારે આ બધા આવા ઢંડી બેળાને હું લીન ફરે હંગા. શું કેવું લા? હે
ઓ તીસન મળી ગયા માટે
લે, હવે
અમારે આ નોની બચ્ચી આવી. લે લે બેટા, હા પેન્સિલ છે,
আমার না পেন্সিল রোলটি আমি তো বলবে না তো লাগজি
હું પેન્સિલ લાવી છું, હું પેન્સિલ લાવી છું, પણ
કેલે તો તીન ઓ કેલે આપે હું
કઈ દી પેન્સિલ વાપરી કરજો હવે.
પેન્સિલ તો વપરાય કે શું થાય? હે ખાવો તો ખરા, પણ પેલી તો આવતી જ નથી, એને જ મારે લેવી છે.
હે, પેન્સિલ
વિડીયો એને જ લેવી છે.
મા પૈસે બી પોણી જાય માં પાઉસા બી આમાં પૈસે બી પોણી જાય
આપ્યું? હા, ના બાકી જે બાકી હોય એ આપો. લે બધા.
કામ કરતેલો પાછો કરજે. પેલી કઈ જીલા, પેલી શર્મા વાળી કઈ જી એ વાત ઢુકતી ફરે. ચલો બાય બાય, બાય બાય, આવજો.
આવજો પાછા કેલે આપે આવજા.
એ હારો હારો. હા બોલ દો હેપી બર્થડે બોલ દો.
હવે એવું કરશું.
ચલો બાય બાય.
આ આ નોની ને બોલ પણ આલો, પેન્સિલ આલો. એલા છોકરો છે કે છોકરો છે?
છોકરા છે આપો તુન કે આપો હે કે લેતા હા લેતા
હા પકડ.
પેન્સિલ પકડ.
પકડ લગજે. હા, નીકળી ગયા છે ને.
ચાલો
Thank you એટલે હેપી thank you.
માંડલમાં ખૂબ મજા કરી, ખાધું પીધું અને ઘણું ફર્યા.
જવાની ઈચ્છા નહીં થતી હોય,
જવાની ઈચ્છા નહોતી થતી, પણ હા પાછા ટાઈમ થઈ ગયો એટલે ઘેર નીકળી પડ્યા ને કિંજલ જોણે રાજો જોણે બેહીજી ખાઈ ખાઈને પેટારો મોટો કરીને
ટાઈમ થયો છે. હવે તો મારે રેસ્ટ જ કરવાનો હોય ને.
એ હવે તો રેસ્ટ જ કરવાની છે. યાર દેખો આરામ કરે છે. શું કેવું નીલુ, તારું શું કેવું છે? કેવી મજા આવી કે નહીં?
મજા આવી, મજા આવી.
હા મજા આવી ને?
પહેલી વાર આયા પણ બહુ મજા આવી. આવું.
હા સરસ. તો I hope કે વિડીયો મિત્રો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા આવતા નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.